નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શહેરના દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં ઉજવણી કરવામાં આવશે. હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દુકાનોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનું ચેકિંગ હાથ ધરાયું. રાજ્ય કક્ષાના આદેશ મુજબ વીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી ચેકિંગ હાથ ધરાશે. કેટલાક દુકાનદારો પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો જથ્થો જપ્ત કરી દંડનીય કાર્યવાહી કરાઈ. જેસીઆઈ ભરૂચ આયોજિત મેગા ટ્રેડ ફેર બે હજાર પચીસનું ભરૂચના અધિક જિલ્લા કલેક્ટરના હસ્તે ઉદ્ઘાટન. ભરૂચ જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શહેરની દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં ઉજવણી કરવામાં આવશે, જેની હાલ તડામાર તૈયારી ચાલી રહી છે.
દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઠેર ઠેર અદમ્ય ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવશે, ત્યારે ભરૂચ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની શહેરના દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાશે, જેમાં રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિ રાષ્ટ્રધ્વજને સલામી આપશે. ત્યારે દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સાથે જ પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક દિનના દિવસે ધ્વજવંદન, પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સ્વાતંત્ર્ય સેનાનીઓના સન્માન સહિતના કાર્યક્રમો યોજાશે, જેમાં રાજકીય આગેવાનો સહિત અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.
ભરૂચ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ માનનીય મંત્રી શ્રી શ્રમ અને રોજગાર તથા ગ્રામ વિકાસ વિભાગ એવા કુંવરજીભાઈ હળપતિના હસ્તે દૂધધારા ડેરી ગ્રાઉન્ડ, ભરૂચ ખાતે યોજવામાં આવનાર છે, જેમાં વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ તથા દેશભક્તિના ગીતો અને ટેબ્લોનું નિદર્શન પણ કરવામાં આવનાર છે. તો ભરૂચ જિલ્લાની જાહેર જનતાને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે હું જિલ્લા વહીવટીતંત્ર તરફથી જાહેર આમંત્રણ આપું છું.
છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
શહેરના મુખ્ય માર્ગો અને જાહેર સ્થળોને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યા છે, જે રાત્રિના સમયે આકર્ષક દ્રશ્ય સર્જે છે. આ સજાવટથી શહેરનું સૌંદર્ય પણ નિખરી ઉઠ્યું છે અને નાગરિકોમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો ઉત્સાહ અનેરો જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં નાના વેપારીઓ અને શ્રમિક પરિવારો રાષ્ટ્રધ્વજનું વેચાણ કરી રહ્યા છે. આ પરિવારો માટે પ્રજાસત્તાક દિનનો તહેવાર તેમની આજીવિકાનું માધ્યમ પણ બની રહ્યો છે. શહેરના મુખ્ય ચોક અને રસ્તાઓ પર તિરંગા સાથે ઉભેલા આ વેપારીઓ દ્વારા નાગરિકોમાં દેશભક્તિની ભાવના જાગૃત થઈ રહી છે. પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવેલી લાઇટની સજાવટ અને શહેરીજનોનો ઉત્સાહ જોતા આ વર્ષે પ્રજાસત્તાક દિનની ઉજવણી વધુ ભવ્ય બનવાની આશા છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગોના ઉપયોગ કરતા દુકાનદારોનો દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનો ઉપયોગ કરતા દુકાનદારો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્લાસ્ટિક બેગોનો જથ્થો જપ્ત કરાયો હતો. સાથે ફૂટપાથ ઉપર દબાણ કરેલ વેપારીઓ સામે દંડનીય કાર્યવાહી કરીને દબાણ દૂર કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના આદેશ મુજબ વીસમી જાન્યુઆરીથી પચીસમી જાન્યુઆરી સુધી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનો ઉપયોગ કરતાઓ સામે કાર્યવાહી કરવાની સૂચના મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ સેનિટેશન વિભાગની બે ટીમ બનાવી શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ દુકાનોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનું ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં કેટલાક દુકાનદારો અને છૂટક વિક્રેતાઓ પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનો જથ્થો જપ્ત કર્યો હતો, જેમાં અઢાર જેટલા ઈસમો પાસેથી બાવીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક થેલીનો જથ્થો જપ્ત કરી રૂપિયા છ હજારના દંડની વસૂલાત કરાઈ હતી. સાથે દબાણ કરતા અગિયાર ઈસમો પાસે રૂપિયા ચૌદસોનો દંડ પણ સ્થળ ઉપર જ વસૂલ કરવામાં આવ્યો હતો. તેમજ ગંદકી કરતા પાંચ દુકાનદારો અને જાહેરમાં થૂંકતા ત્રણ ઈસમો પાસે રેડ સ્પોટ અંગેના દંડની વસૂલાત કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડા સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
ગુજરાત સરકાર શ્રીના આદેશ અન્વયે જાન્યુઆરી વીસથી જાન્યુઆરી પચીસ તારીખ સુધી પ્રતિબંધિત પ્લાસ્ટિક સામેની ઝુંબેશ કરવા આદેશ થઈ આવેલ છે. એ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજે ટીમ બનાવી સ્ટેશનથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી નગરપાલિકાની ઓફિસ સુધી તેમજ મુલાવાડની બધી જ દુકાનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેની અંદર પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉપયોગ કરતા વેપારીઓને દંડ કરવામાં આવ્યો છે અને સાથે સાથે જે વેપારીઓ દબાણ કરે છે અને ગંદકી કરે છે એમની સામે પણ દંડની કાર્યવાહી કરવામાં આવેલી છે. આજે લગભગ અમારી અંકલેશ્વર નગરપાલિકાના સેનિટેશન વિભાગની બાર જણની ટીમ કાર્યરત છે.
જેસીઆઈ ભરૂચ આયોજિત મેગા ટ્રેડ ફેર બે હજાર પચીસનું ભરૂચના અધિક જિલ્લા કલેક્ટર એન આર ધાંધલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ત્રેવીસમી જાન્યુઆરીથી અઠ્યાવીસમી જાન્યુઆરી દરમિયાન જેસીઆઈ ભરૂચ દ્વારા મેગા ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. જેસીઆઈના પ્રથમ પીઆર પ્રોજેક્ટ મેગા ટ્રેડ ફેરના ઉદ્ઘાટક તરીકે અધિક જિલ્લા કલેક્ટર એન આર ધાંધલ તેમજ મુખ્ય મહેમાન પદે ઝોન પ્રેસિડેન્ટ કિંજલ શાહ તેમજ ફૂલ લાઇન એજન્સીના એમડી મુકુંદ ડેપ્યુટી ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટક મહાનુભાવોએ ટ્રેડ ફેરની મુલાકાત લઈ આયોજનને બિરદાવ્યું હતું. આ પ્રસંગે જેસીઆઈ ભરૂચના પ્રેસિડેન્ટ પ્રાપ્તિ રાઠોરે, vice president Harsh Shah, project in-charge Samir Thakkar, project coordinator Ashish Sheth, secretary Sachin Neve, business director Kshitij Shah સહિત અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
हम लोगों ने आशीर्वाद मार्केटिंग कंपनी के साथ ये ट्रेड फेयर का आयोजन किया है, जो तेईस जनवरी से अट्ठाईस जनवरी तक होने वाला है। तो जे सी आई एक संस्था है जो युवाओं की संस्था है, युवाओं के पर्सनल डेवलपमेंट पे हम काम करते हैं and it's a global network of young leaders। तो माननीय प्रधानमंत्री द्वारा प्रेरित होकर वोकल फॉर लोकल थीम को ध्यान में रखते हुए ये ट्रेड फेयर का आयोजन किया गया है, जिससे कि नन्हे जो छोटे व्यापारी हैं वो भी यहाँ आए, उनको एक आवक मिले अच्छी और जे सी आई और उनका दोनों का ही फायदा हो। जे सी आई घर का नाम घर घर तक पहुंचे। हम कई और यंग लीडर्स, मेरे जैसे, हमारे और यंग लीडर्स जैसे कई और यंग लीडर्स देश को दे सके, ये हमारा मेन उद्देश्य है। धन्यवाद।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
બે હજાર પચીસનો મેગા ટ્રેડ ફેર આવી ગયો છે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર.
અહીંયા તમને એકથી એક યુનિક બિઝનેસ જોવા મળશે, તે પણ એક જ જગ્યાએ. Live display of automobile, health care, travel, women and men accessories, kitchen accessories, furniture, home decor products અને ટોપ બ્રાન્ડના મસાલા સ્ટોર, સાથે સાથે બધી ખાદી પ્રોડક્ટ તમને અહીંયા મળી જશે. કિડ્સ માટે magic shop, toy shop and game zone છે.
અને ચાલતા ચાલતા અગર તમે થાકી ગયા છો તો અહીં ફૂડના ઘણા બધા સ્ટોલ છે, જ્યાં આગળ તમે ટેસ્ટી ખાવાનું ખાઈ શકો છો.
તો ભરૂચવાસીઓ, હવે વેટ શાની કરો છો? આજે જ વિઝિટ કરો ગુજરાતનું સૌથી વિશાળ કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશનમાં, હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચ.
ભરૂચમાં પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત છ ગામના ખેડૂતોએ શુક્રવારે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં અંકલેશ્વરના કાંઠાના છ ગામોનો જમીન સંપાદનનો કાયદો હલ થવાનું નામ લેતો નથી. શુક્રવારે બોરભાઠા, બોરભાઠા બેટ, સફરુદ્દીન, સક્કરપોર, તરિયા, ધંતુરિયા ગામના સાતસોથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોએ બે હજાર વીસમાં જારી કરાયેલ જાહેરનામું જ ખોટું હોવાનો સૂર વ્યક્ત કર્યો છે. અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટરને આપેલા આવેદનમાં આઠસો પંચાવન હેક્ટર સંપાદિત જમીનનું બે હજાર તેરની કલમો મુજબ જાહેરનામું ખોટું હોવાનો આરોપ લગાવાયો છે. સાથે જ રાજ્ય સરકાર પર આરોપ મુકાયો છે કે સરકારની નવી જંત્રી આપવી ન હતી એટલે બે હજાર વીસમાં જાહેરનામું જારી કર્યું, જ્યારે ખરેખર જમીનની જરૂર બે હજાર પચીસમાં હતી. પાંચ વર્ષ સરકારનું એટલે પ્રજાના જ વ્યાજના નાણાં બરબાદ થયા છે. વર્ષ આંતર પાક લઈ ચાર લાખની ખેતી પકવતા ખેડૂતોને ચોરસ મીટરે માત્ર છત્રીસ રૂપિયા અન્યાય હોય એક પણ ખેડૂત પોતાની જમીન આપે નહીંનો હુંકાર કર્યો હતો.
અમારી એક જ ડિમાન્ડ છે કે બે હજાર વીસમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું એને આજે પાંચ વર્ષ પૂરા થયા, બે હજાર ને પચીસની સાલ આવી. પાંચ વર્ષ સુધીમાં જાહેરનામાની જે કંઈ પ્રક્રિયાઓ કરવાની હોય છે એ પ્રક્રિયાઓમાં ઘણી બધી ક્ષતિ દેખાઈ રહી છે, જેને કારણે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ જાહેરનામું રદ કરી અને ફરીથી નવા જાહેરનામું બહાર પાડી અને જમીન સંપાદનની પ્રક્રિયા નવેસરથી કરવામાં આવે.
એનું રીઝન છે કે આજે બે હજાર પચીસની સાલ છે. બે હજાર વીસમાં સરકારશ્રીને જો અમારી જમીનની જરૂરિયાત જ નહીં હતી, ખરેખર અમને એવું લાગી રહ્યું છે કે સરકારશ્રીને અમારી જે જમીન છે બે હજાર પચીસની સાલમાં જ જરૂર હતી, પરંતુ નવા જંત્રી પ્રમાણેના ભાવો ચૂકવવા પડે એના કારણે જાહેરનામું બે હજાર ને વીસની સાલમાં બહાર પાડી દેવામાં આવેલું છે, જે તદ્દન ખોટી વાત છે. આજે બે હજાર પચીસની સાલ ચાલે છે અને જૂની જંત્રી બે હજાર અગિયાર પ્રમાણે અમને ભાવ ચૂકવવાની વાત ચાલે છત્રીસ રૂપિયા અને અડતાલીસ રૂપિયા. સાહેબ, આજે છત્રીસ રૂપિયામાં એક રૂમાલ નથી આવતો, શર્ટની તો શું વાત કરું? તો અમે જમીન કેવી રીતે આપીએ? અમે આ જે તદ્દન ખોટી પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અમે એમની સાથે નથી. અને માનનીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સ્વપ્ન સમાન આ જે ભરૂચ બેરેજ યોજના છે, જે એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ હોવા છતાં અમારી સાથે જો આ રીતે ખોટો અન્યાય કરવામાં આવશે તો ના છૂટકે અમારે અમે અમારી જમીન સુપ્રત કરીશું નહીં. અને એના માટે એની સંપૂર્ણ જવાબદારી કે જેઓ આજે જાહેરનામું બહાર પાડી અને પાંચ વર્ષ થયા અને જે કોઈ પ્રક્રિયા નથી કરી એની રહેશે, નહીં કે ખેડૂતની.
આ જે જાહેરનામું બહાર પડ્યું છે એ ખરેખર કાયદાની જોગવાઈ મુજબ બે હજાર તેરની છે એ પ્રમાણે પડ્યું નથી. આથી અમને જંત્રીના ભાવ જે નવા મળવા જોઈએ એની જગ્યાએ બે હજાર અગિયારની જંત્રી ચૂકવણી છે, કાયદેસર યોગ્ય નથી. ને જો આ પ્રક્રિયા ચાલુ રહેશે તો અમે અમારી જમીન આપીશું નહીં ને વિરોધ કરીશું. જે દરવાજે જવાનું થાય કોર્ટ કચેરીથી અમે સરકાર અમે વિરોધથી વાત કરીશું.
ભરૂચ નગર સેવા સદન દ્વારા આજરોજ વિવિધ વિસ્તારોમાં ration card e K Y C camp યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આજરોજ ભરૂચનગર સેવા સદન દ્વારા ભરૂચના વોર્ડ નંબર આઠ, નવ અને દસ તેમજ અગિયારના રેશન કાર્ડના ઈ કેવાયસી કેમ્પનું લાલ બજાર સ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ લાલ બજાર મિશ્ર શાળા ખાતે મામલતદાર કચેરી ભરૂચ અને એફપીએસ અમારા સાથી મિત્રો દ્વારા અહીં એક ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં સારી એવી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને અત્યારે બી આ કેમ્પ ચાલુ જ છે અને હજી બી જે કોઈ બાકી હોય તે આ કેમ્પનો લાભ લઈ અને ઈ કેવાયસી કરાવે.
તો વોર્ડ નંબર છના ઈ કેવાયસી કેમ્પનું સિદ્ધિવિનાયક મંદિર નજીક આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. સાતસોથી વધુ લાભાર્થીઓએ તેમના રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય. આજ રોજ વોર્ડ નંબર છમાં કેવાયસીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં ઘણા ગ્રાહકોએ એમાં મદદ જેમાં ઘણા ગ્રાહકોએ એમાં સહભાગી થયા છે. હરેક રેશન કાર્ડના દુકાનોથી પણ એમના એ લોકો આવ્યા છે અને મારા વોર્ડના સાથી કોર્પોરેટર અમારા અક્ષયભાઈ દાજી ઉપપ્રમુખ, હેમાબેન શુક્લ, નરેશભાઈ, મામલતદાર સાહેબ. આ કેવાયસી આપણું ડિજિટલ રેશન કાર્ડ કરાવવા માટે કરવામાં આવે છે, જે ફરજિયાત છે. એટલે મારી જનતાને જે પણ કોઈ હજુ બાકી હોય એ ફરજિયાત એમનું રેશન કાર્ડમાં કેવાયસી કરાવી લેજો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કોહાઇજન લાઈફ સાયન્સ કંપનીમાં તસ્કરો દિવાલ કૂદીને પ્રવેશ કરી અઢાર હજારના કોપર વાયરોની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કોહાઇજન લાઈફ સાયન્સ લિમિટેડ કંપનીના નવા પ્લાન્ટની કામગીરી ચાલી રહી છે, જે પ્લાન્ટમાં તસ્કરોએ કંપનીની દિવાલ કૂદીને પ્રવેશ કરી ખુલ્લી જગ્યામાં મૂકેલ કોપર વાયરની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે કંપનીના એસોસિએટેડ ડાયરેક્ટર રીતેશ અમરજીત ધીરએ રૂપિયા અઢાર હજારના મુદ્દામાલની ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે નોંધણી કરાવી છે. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વાપી શહેરના બે યુવા રનર્સ સંજય શુક્લા અને ઉજ્જવલ ધરેલિયાએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એક અનોખી પહેલ શરૂ કરી છે. મિશન રામથોન નામે આ અભિયાન અંતર્ગત બંને યુવાનો પંદરસો કિલોમીટરનું અંતર દોડીને કાપશે.
બાવીસ જાન્યુઆરીથી શરૂ થયેલી આ દોડ યાત્રામાં યુવાનો રોજના સાઠથી પાસઠ કિલોમીટર દોડે છે. તેઓ પચીસ દિવસની યાત્રા બાદ સોળ ફેબ્રુઆરીએ અયોધ્યા પહોંચી ભગવાન શ્રી રામના દર્શન કરશે. માર્ગમાં ભરૂચ પહોંચતા સ્થાનિક સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે તેઓનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને પ્રોત્સાહન આપવા માટે તેમની સાથે દોડ્યા પણ હતા. આ અનોખી પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં મહિલા સશક્તિકરણનો સંદેશ ફેલાવવાનો છે. યુવાનોની આ અદ્ભુત પહેલ દ્વારા તેઓ ધાર્મિક શ્રદ્ધા અને સામાજિક જાગૃતિનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
ये जो पंद्रह सौ किलोमीटर की दौड़ है वापी से अयोध्या की, इसके पीछे जो हमारा मकसद है वो बालिकाओं की शिक्षा है, उनकी सशक्तिकरण है। जो वापी में Rotary Club of Vapi River Side है, उनका ये कॉज है जो हमने अपनाया है और इससे हमारी दौड़ से अगर हम कोई फंड्स जमा कर पाए, इकट्ठा कर पाए, तो वो जो उनके कपराड़ा में गर्ल्स हॉस्टल चलता है, हम उसके उसको समर्पण करना चाहेंगे।
ભરૂચના ઝાડેશ્વર સ્થિત આવેલ લિટલ મિરેકલ પ્રીસ્કૂલમાં આજરોજ છોતેરમાં રિપબ્લિક ડેની ઉજવણી કરવામાં આવી હતી.
સમાજ અને દેશહિતના કાર્યો માટે પ્રસિદ્ધ એવી ઝાડેશ્વર સ્થિત આવેલ લિટલ મિરેકલ પ્રી સ્કૂલમાં આજરોજ છોતેરમાં રિપબ્લિક ડેની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવનાનો સંચાર કરવા માટે વિવિધ આઝાદીના લડવૈયાઓનો વેશ વિદ્યાર્થીઓએ ધારણ કર્યો હતો. ગ્રામજનોમાં જાગૃતતા ફેલાવવા માટે શાળાના વિદ્યાર્થીઓ વડે રેલીનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકો વડે વિવિધ નારા બોલાવી રેલીને જીવંત બનાવવામાં આવી હતી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની એકાવનમી રાણી દુર્ગાવતી ખેલકૂદ મહોત્સવમાં અંકલેશ્વરની શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ ટીવાય બીએના વિદ્યાર્થીઓ વિશાલ મકવાણાએ પાંચ હજાર મીટર દોડમાં ગોલ્ડ મેડલ, દસ હજાર મીટર દોડમાં ગોલ્ડ મેડલ અને પંદરસો મીટર દોડમાં સિલ્વર મેડલ હાંસલ કર્યો હતો.
અંકલેશ્વરની શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં આચાર્ય ડોક્ટર જી કે નંદાના માર્ગદર્શન હેઠળ તથા શારીરિક શિક્ષણના પ્રાધ્યાપક ડોક્ટર મનીષ પટેલના કોચિંગ હેઠળ કોલેજ ટીવાય બીએના વિદ્યાર્થીઓ વિશાલ મકવાણાએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એકાવનમી રાની દુર્ગાવતી ખેલકૂદ રમતોત્સવમાં કુલ એકસો ચોત્રીસ કોલેજે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને ત્રણ હજાર ખેલાડીઓએ અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં ટીવાય બીએના વિદ્યાર્થીઓ વિશાલ મકવાણાને પાંચ હજાર મીટર દોડમાં ગોલ્ડ મેડલ, દસ હજાર મીટર દોડમાં ગોલ્ડ મેડલ અને પંદરસો મીટર દોડમાં સિલ્વર મેડલ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. વિશાલ મકવાણાને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડા તથા શારીરિક શિક્ષણ અને સાંસ્કૃતિક વિભાગના નિયામક ડોક્ટર યોગેશ વાંસિયાના વરદ હસ્તે મેડલ એનાયત કરવામાં આવ્યો હતો. આજરોજ મંગલેશ્વર ખાતે નવનિર્મિત મંદિરમાં નવી પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોથીયાત્રા, શોભાયાત્રા બાદ પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના આગેવાનો, નાની બાળાઓ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વગેરે ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત રમશે ગુજરાત જીતશે ગુજરાત ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો ભરૂચ જિલ્લા કક્ષા સ્પર્ધામાં અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત દીવા રોડ સ્થિત સ્વામી વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભારે ઉત્સાહભેર ભાગ લઈ સિલ્વર મેડલ, બ્રોન્ઝ મેડલ જિલ્લા કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ મેળવી પોતાના પરિવાર તેમજ શાળા પરિવારનું નામ રોશન કર્યું છે, જે માટે શાળાના આચાર્ય તેમજ શાળા પરિવારે વિદ્યાર્થીઓને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. ધોરણ પાંચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કુમારી ક્રિસા પરમારે ભરૂચ જિલ્લા ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત જિલ્લા કક્ષાની લોન ટેનિસ સ્પર્ધામાં કાંસ્ય પદક પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે, તેમજ તે રાજ્ય કક્ષાએ આગળ જનાર છે. સાથે આજ શાળાના ધોરણ આઠમાં અભ્યાસ કરતો પરમાર Eric Kalpeshkumar lawn tennis under સેવન્ટીનમાં ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલમાં વિજયી થઈ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસમાં રાજ્ય કક્ષાએ જઈ શાળાનું ગૌરવ વધાર્યું હતું. ત્યારબાદ School Game Federation of India અંતર્ગત તારીખ પંદર દસ બે હજાર ચોવીસમાં અંડર સેવન્ટીનમાં લોન ટેનિસ સ્પર્ધામાં પણ બે વાર રાજ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કર્યું છે. આ સિવાય સોફ્ટ ટેનિસ તેમજ ટેબલ ટેનિસમાં પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. શાળા પરિવારે આ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શહેરના દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં ઉજવણી કરવામાં આવશે. હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેરમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દુકાનોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગોનું ચેકિંગ હાથ ધરાયું. રાજ્યકક્ષાના આદેશ મુજબ વીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી ચેકિંગ હાથ ધરાશે. કેટલાક દુકાનદારો પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો જથ્થો જપ્ત કરી દંડનીય કાર્યવાહી કરાઈ. જેસીઆઈ ભરૂચ આયોજિત મેગા ટ્રેડ ફેર બે હજાર પચીસનું ભરૂચના અધિક જિલ્લા કલેક્ટરના હસ્તે ઉદ્ઘાટન. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.